બસ વાય ઊભું રાખો.
મજા આવી જાય.
હવે હેડો હેડો, અંદર હેડો.
હા, હેડો.
આ આધાર કાર્ડ આપણે કમ્પ્લીટ કરાવવાનું.
નોમ બોમ બધું કમ્પ્લીટ જ કરી દો.
ના, એ જ કરાવવાનું.
હા, ખાલી પંચાયત તો જો તમે.
પૂરા નવા ગોરા નાખે જો. આપણે અહીં બેસીએ.
અલ્યા, આવો આવો ભાઈ, આવો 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 આવો, આવો,
ઓ તમનું સર, તમનું સારા હોય.
આવો.
હે?
આપણી બાકી.
એટલે સીધે તમે ફોન રાખો ને. આમ રાખો ને યાર, ખબર નહીં પડતી.
અલ્યા યાર, તમે રાખી દો, હવે આપણે પૂછી લઈએ.
હા.
એવું કરું.
હા ભાઈ, હવે
હા, બધા આવતા રહો રાખુભાઈ. આવતા રહો, આ બાજુ આવતા રહો.
તો
બોલો, તમારે.
હવે ફોન પર વાત નથી કરી.
હા, પેલું ફોર્મ ભરાવું.
ઓવા.
જવન બુડા ચશ્મા કાઢ લઈને આવ્યો.
ચશ્મા કાઢો ભાઈ, ચશ્મા કાઢો ભાઈ.
બુડા, તમને ખબર નહીં? લે, દેખાતું નહીં, નંબર આયા.
હા, જ્ઞાનુ કાકા નંબર આયા?
હા.
જ્ઞાનુ કાકા નંબર નતા આયા?
ના, નતા આયા.
આમનો નંબર યાર, એના છોકરા નંબર આવી ગયા રે. તો શું કરું બોલો?
અરે, ફોન નતો માર્યો અમે તમને.
અત્યારે એક નવું સિસ્ટમ બહાર પડી છે.
ચેવી?
ખેડૂતની જે બગાડ થયો વરસાદના કારણે એના ફોર્મ ભરવાના ચાલુ છે આપણી ભાઈ.
હા. કેટલા પૈસા મળે?
એમાં તમને મળે કંઈક હેક્ટર દીઠ, તો નક્કી સરકારે કયા પૈસા છે, આપણને કોઈ ખ્યાલ નહીં.
પણ આશરે?
આશરે કંઈક 20,000 રૂપિયા જેવી આસપાસ.
આપણે તો હારું, આપણે આઈફોન લાવી દઈશું, ભરી દઈશું બેવનું, બરોબર ને?
એવું કહું તો કાગળિયા લઈને તારે એવું કીધું.
હા, અને આ અમાર ભરાવાનું.
તો તમારે આધાર કાર્ડ, બરાબર, પછી બેંકની ચોપડી,
હા હા. હા, બેંકની ચોપડી.
પછી તમારા જે નકલ હોય તમારે જે ખેતીની, એ તમારે બગાડ થયું હોય તો એનું ફોર્મ આપણે ભરીએ છીએ, બરાબર.
હા હા હા. એવું રઘુભાઈ કાકડી આલો.
ઓ, અંગાત લઈને જ આયા નહીં?
લઈને જ આયા બુડો, ફોર્મ ભરી જ દો આજ તો.
એવું ને ભરી દઈએ, પણ એમાં એક તમારે લોચા વાગશે, તમારા કાકા લાવવા પડશે.
હા. હા, ચેવા? હા, જે લાવવો પડશે.
હા હા ભાઈ,
પણ એ એક તો જાડા બહુ બુડા એ નહીં આવી શકતો.
એ નહીં બુડા.
જાડા બહુ છે એમ?
ઓહો, તો એ તમે બોલાઈ હેડો, એવું લાગે તો.
તો શું કરીશું? હા,
ના, એમનો કેન્સર રાખો, નકર અમને રૂપિયો નહીં આવે.
ચમ? તો શું કરીશું તાર?
અમે બે જ જોવાની એ વાત.
તમે બે જણ એમ
એ તો નકલી છે, આમ કઈ મારી દઈએ, બરોબર.
શીખવા શું જો
હા, એટલે ચાલો, આમ કઈ કેવું કઈ ખબર, બે જણા આમ મેં ભેગા કરી.
ના ચાલે ને ભાઈ, એ ના ચાલે ભાઈ, સરકાર સમક્ષ નહીં ચલાવે
ચાલે ચાલે, એ બધું ચાલે, પૈસા ચાલવાના છે ને.
એ બહુ ના ચાલે ભાઈ.
બધું ચાલે
તમારે કાકા લાવવા પડે, તમારે ફોર્મ ના ભરાય.
કાકા છોકરા લઈએ.
તમારે આધાર કાર્ડ સુધારવું હોય
હારું ના નહીં, પૈસા નકરા ખાઈ જવાશે.
ઓહો,
હવે આપણે એને કીએ હેડો તાર.
એ તારે ફોર્મ ભરવું છે કે નહીં ભરવું એમ કે.
મારે ના ભરાય ભાઈ ફોર્મ.
બધું ભરાય. એ કાકો કાકો આવશે તો કશું નહીં એમાં જો રૂપિયો.
ફોર્મ
એ શું કરું તમે?
એ અમારે ફોર્મ જ ભરવું એ નહીં પોહાય. લે,
તમારે ગમે તેમ કરી
ફોન તમે ગમે તે કરીને ભરજો.
આ કદો લે.
અલ્યા ઉધાર ચશ્મા પહેર્યા.
ઊભા, ખાલી ફોટો પાડો, તમને બતાવું.
તમે ફોટા પાડો, મારા ફોર્મ ભરવાનું ચાલો.
તો મેરે બાબરા સ્ટાઇલ.
આમ જુઓ છે.
ઓ
ઓ કેવો મસ્ત ના આવ્યો. અરે હવે કર દો બરાબર ડોક્યુમેન્ટ. તે ફટાફટ હેડો ફોર્મ ભરો.
ફોર્મ ભરો ને ફોર્મ.
એટલે આ આલ્યું બરાબર. આ તમારા કાકાનું નામ છે, તમારું બે તો તમારું નામ દેખાતું જ નહીં. નવરી બજારો,
લે બતાવો,
પણ હમણાં તો ચશ્મા આયા મને તો આયો બસ.
નવરી બજારો.
લે બતાવો ખરા.
તમારા બેના ફોર્મ નામ તો દેખાય ફોર્મમાં?
લાવ હું ને હું વાંચું રાખું ભાવ, હું વાંચું. લાવ રાખું.
મૂર્ખાઓ આવી ગયા ફોર્મ ભરાવા, ખબર તો પડતી નથી.
ભગુભા કોણ છે? આ હારું નવું ન મારું.
એ તમારા કાકા ના કાકા છે,
કાકા વારી એ તું વાંચવા દે, કોઈ ખબર નહીં ફોર્મ પડતી.
એ ઝીણિયા કાકા છે.
જેને કાકા વારી જેવું.
જેની જેની બહુ બહુ ખેંચાય આપણે એને
અલ્યા, હમણાં ખબર તો પડતી નહીં અને આવી જાય.
આ 33% શું લખ્યું?
હા,
આ 33% શું લખ્યું છે? હા
33%થી વધુ નુકસાન થાય એટલે સરકાર તમને પૈસા આલે એમ કે છે ભાઈ.
60% થયું હારું. કેટલા છે?
મૂર્ખાઓ, તમારા નામ દેખાય અંદર ચોય?
અરે કાકાનો અમે અંગૂઠો આમ કઈ છે ને સેલો ઉપર મારી દઈએ. હા, આમ આમ કરાવી દઈએ બરાબર ને?
નહીં ચાલે ભાઈ, હું ફોર્મ નહીં ભરું.
એવું કરી દઈશ.
બધું ચાલે.
તમે બીજા ફોર્મમાં જઈને ફોર્મ ભરી શકો છો, હું નહીં ફોર્મ ભરું.
બીજા ગામમાં ના હોય, અમે તો આ ગામમાં હોય.
હું નહીં ફોર્મ ભરું ભાઈ.
આ બીજા ગામમાં જઈએ તો ઘૂંટો આખું પેટ્રોલ ભરી જાય. એ ઘૂંટો પેટ્રોલ આખું 100 રૂપિયાનું આવે, ખબર પડે છે?
તો મૂર્ખાઓ, એટલે બધું વિચારો હો તો સરકારના મફતે પૈસા લેવા શરમ નહીં આવતી તમને?
એ અમાર ના આવે.
મૂર્ખા મૂર્ખા ને કેવું તો બરાબર
ના, હા, નહીં મજા આવે.
હમણાં
અને આ લેપટોપ બેપટોપ કોનું છે?
નહીં મજા આવે.
પ્રિન્ટર બિન્ટર હું ઘેર લઈ જાઉં.
એ બધું આપણું જ છે. ઘેર લઈ જાવ, મેં કોણ 30 લાખ રૂપિયા લાવો, બધું આખી રૂમ ખોલી નાખી દઉં.
ચલે
વાંધો નહીં, ફોર્મ આપું તો બધે જો આપણે લેપટોપ લઈને આવી જઈએ.
અમારું ફોર્મ ભરેલો ને યાર, શું આવું કરો?
ફોર્મ ના ભરાય, તમે દાદાગીરી કરી છે. ઉભા રહો, મારા માણસને બોલાવું, ફોન કરી.
નહીં બોલા તમારું માણસ ને નકર તો આ તો બાકી
એવું ને, ઉભા રહો, મારા માણસને બોલાવું.
નહીં બોલાવ તમે માણસ ને. મોણા મોણા અરે ભર્યા પૂરા મગજ ના ખરાબ કરશે યાર.
ના, આવો બોલાવવાનો ના હવે યાર, બોલાવવાનું.
લે એમાં ગાય દોવાની પૂરા આખી 25-30 ગાયો છે.
30 ગાયો હોય તો 30 ગાયો જોવાની, મારી સાથે ગરમી કેમ કરી તમે?
આ ફોર્મ ભરેલો યાર.
આ ફોર્મ નહીં ભરું, તમારા કાકા વગર હું ફોર્મ નહીં ભરું. ઈમાનદાર માણસ છું,
કોણ
અને ચાબા
તમારે જેમ નવરી બજાર નહીં હું.
તો કયું ખાવાનું મંગાવ તો અમે કાકા.
ચાબા મંગાવો, ચાબા ચાબા કઈ મંગાવો.
કેવું ચાલો કાંઈ ના બોલાય બધું. તમે મંગાવતા હો તો મંગાવીએ, લાવો પૈસા મંગાવીએ હેડો.
હા
હા,
લુખું હાન, આ લુખું હાન બાપી કાન હોતું રખડે.
હા,
ઉભા રહો, ઉભા રહો, મારા માણસને ફોન કરું. ઉભા રહો, ઉભા રહો.
આપણે ભિખારી છીએ અને આપણે હારો વધારે ભિખારી કરે આ તો.
અને ચશ્મા એમાં છેલ્લે ના ના પણ ગીરે મેલાઈ દેશે.
તાર તાર આ ચશ્મા રહ્યા છે ને એ તમે ગીરે મેલે.
એટલે આપણે એક્ટિવ આપણે પણ માગી લઈને રખડીએ ના લાય.
હલો નીરુબા,
એનું ભવ્ય
આપણે ઓફિસે આવજો ને.
આપણી વાત.
હા આવો, આ બે જણ નવરી નોટો આવી છે યાર. આવો આવો.
આ તો પાડી દઈએ બરાબર, જઈ હોય ભાઈ જોઈએ.
હા આવો, ઓકે આવો.
ભાઈ જા ઓલે નીલો તો શું ટોપ થઈ ગયો છે?
એક જ મિલિયન તો ગાડી દે.
હા હા, અમાર ફોરમ ભરેલો હેડો.
હમણાં ઉભા રહો, હમણાં આવશે તો તમારી વારે.
તમે કરી નામ કરી નામ કરી મારી નામ કરી દબાઈ દઈએ અમુક.
હા હા, નીલુભા આવો આવો.
બોલો.
અરે આ બે દાદાગીરી કરે ચારના યાર.
લે.
બે ખુરશી લાગે આપણી બાજુ, ખુરશી લઈને બેહો
એટલે
એટલે
તમે.
એટલે એટલે તું કરવાનો શું શું હે?
હવે મારે કહેવું શું તમને?
હા,
એ અમે લઈશું પાછી વાત કરવાની. હા,
લે આ અમે લે આવી ગયા.
આ ટોપું પહેરા નીકળે તાર ચશ્મા જ છે. અરે આપણે દીવાન નહીં
આ ટોપું બોપું છે ને પંચાયત ધાબા ઉપર એમ પડશે.
બધું હોય ને
હવે એક પડશે ને તો લોબી લોબી થઈ જાય.
હવે
હવે આ શું તો આવી.
તું એ પર રહેવા દેતી બરાબર, રહેવા દેતી.
શું આવી ભાઈ? ઓય, ફુગ્ગા જેમ ફૂલે છે તો કે શું આવી ગયા?
આ ટોપ બાર ફૂટી જશે.
એ ઓમ થઈ ટોકરી મારું ને તો તું ફૂટી જાવ.
અલે યાર યાર પહેરા
અરે ના ભાઈ, અરે
ઓય, હવે મસ્તી કરવા મૂકો, આપણે નાસ્તો
ના, અહીં નાસ્તો નહીં, અમારો ફોરમ ભરી આલો.
મસ્તી કરે કરો ને, મંગાવી બોલો. બે આવો તમે વાતો કરો.
ના, ફોરમ અમર ભરી આલો કાયદેસર, નો દેખાવ બા દીખા રે ભાઈ, બબા થઈ જશે.
આ દેખાવ સેવ મને મંગાવો.
કાયદેસર ફોરમ ભરી આલો અમારું.
આ બંધ યાર વડા એવું લાગ્યું છે શિવ પૂરો બગડ્યો કે
ચાલો, વડે જેવું લાગતું નહીં
એ ઢીલાજી,
બીજી
બી જઈએ મારે મારે ફુગ્ગા જેવું આવી છે લે.
આપણે કશું મંગાવું નહીં. અમે બિંદાસ છે અમે. એક જ લાવો મને દબાણ કરવું બરાબર.
અરે બાબા કઈ
હવે કશું કરવું નહીં.
આ તીખા બાપડા ખાવાની વસ્તુ છે.
નાસ્તો નાસ્તો એમાં કરાય નહીં. મસ્ત નાસ્તો કરે. ચલો પાછા લે બધું. ઊભો થા.
નહીં રાગ આવે, ઊભા તો નહીં આવે.
નીકળ મારો.
દેખાય ને આમ?
નહીં થાય, નહીં થાય, કીધું ને.
મારી મારી
નહીં રાગ આવે.
બહાર નીકળ. અરે પીપી ધતિંગ કરવા આવી જાય, પીપી ધતિંગ કરવા. ચલો નીકળો બહાર.
નહીં નીકળ.
નહીં નહીં.
અલ્યા
એટલે ફોર્મ બોર્મ નહીં ભરાય હવે.
આ બખા પાડી મારી નહીં અમાર ફાર્મ.
નીકળો બહાર, નીકળો, નીકળો, નીકળો બહાર, બહાર નીકળો.
આયો ફોન ભરાવાનો ચોકથી.
આ ગયો કે ફોર્મ ભરાવા.
આ મારી Raja meldi હા.